નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 13 ખેતર અને તેની ફરતે વાડનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 4ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 13 ખેતર અને તેની ફરતે વાડનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અહીંયા તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપવામાં આવેલી છે. ત્યાર પછી નીચે આપણે જોઈએ પ્રશ્ન નંબર 1. અહીંયા કહ્યું છે કે અહીં નીચે કેટલીક આકૃતિઓ આપેલી છે તે દરેકની હદ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિમાં આપણને આપેલી છે એમાં 5 બાજુઓ આપેલી છે અને પાંચેય બાજુઓના માપ આપણને આપેલા છે અને હદ એટલે કે પરિમિતિ. તો પરિમિતિનું આપણે સૂત્ર મૂકીએ, પરિમિતિ બરાબર બધી જ બાજુના માપનો સરવાળો. તો અહીંયા જેટલી પણ બાજુઓ છે તે બધી બાજુઓના માપનો આપણે સરવાળો કરી દઈએ. તો 40 વત્તા 25 વત્તા, અહીંયા માપ નથી આપ્યું પણ ઉપરની જે બાજુ છે સેમ બાજુ અહીંયા છે એટલે 40 વત્તા 25 વત્તા 25. તો આ બધાનો આપણે સરવાળો કરીશું એટલે જવાબ આવશે 155 મીટર. તો આ થઈ ગઈ આપણી હદ 155 મીટર. ત્યાર પછી બીજી આકૃતિ આપણને આપેલી છે, એની પણ આપણે હદ શોધવાની છે. તો એના પણ અહીંયા પરિમિતિનું સૂત્ર મૂકીશું. પરિમિતિ બરાબર બધી જ બાજુના માપનો સરવાળો. તો 50 વત્તા 30 વત્તા 30 વત્તા 50 વત્તા 50 એટલે જવાબ થઈ જશે 210 મીટર. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો દાખલો. તો અહીંયા તમે જોશો તો પરિમિતિ આપણને શોધવાની કીધી છે, હદ શોધવાની કીધી છે. તો પરિમિતિ બરાબર બધી જ બાજુના માપનો સરવાળો, એટલે કે જો સર્વપ્રથમ 40 છે તો 40, ત્યાર પછી 5, ત્યાર પછી આ જે બાજુ છે એનું માપ થશે 30, ત્યાર પછી 10, ત્યાર પછી 20, 20, 30 અને 35. તો આ બધી જ બાજુઓના માપનો સરવાળો થઈ જશે 190 મીટર. ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજું. સુમિત નીચે દર્શાવેલ આકૃતિ મુજબના પાર્કમાં મોર્નિંગ વોક કરે છે તો તે 3 રાઉન્ડમાં કેટલું અંતર કાપશે? તો પરિમિતિ આપણે અહીંયા શોધવાની છે, તો બધી બાજુઓના માપનો આપણે સરવાળો કરવો પડશે. તો 78 વત્તા 80 વત્તા 114 વત્તા 96, હવે બધાનો આપણે સરવાળો કરીએ એટલે 368 મીટર. 368 મીટર જે છે એ આપણી કુલ પરિમિતિ થઈ, એટલે કે ફરતી બાજુનું માપ થયું. પણ 368 ગુણ્યા આપણે અહીંયા 3 કરવા પડશે, કારણ કે ત્રણેય બાજુની 3 વખત આંટો મારે છે, 3 વખત આંટો મારે છે એટલે ગુણ્યા 3. તો જવાબ આવશે 1104 મીટર. એટલે કે સુમિતે 3 રાઉન્ડની અંદર 1104 મીટર જેટલું અંતર કાપ્યું એવું આપણે કહી શકીએ.
ત્યાર પછી જોઈએ ત્રીજો દાખલો. ત્રણ સળીની લંબાઈ 14 સેન્ટીમીટર, 15 સેન્ટીમીટર અને 16 સેન્ટીમીટર છે. ખુશીએ એ ત્રણેયનો ઉપયોગ કરીને એક ત્રિકોણ બનાવ્યો છે, તો તે ત્રિકોણની હદ શોધવાની છે. તો ત્રિકોણની હદ અથવા તો ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણેય બાજુઓ જે છે, ત્રણેય સળીઓ જે છે એના માપનો સરવાળો, એટલે કે 14 વત્તા 15 વત્તા 16, તો જવાબ થશે 45 સેન્ટીમીટર. તો આપણે એવું કહી શકીએ કે ત્રિકોણની હદ 45 સેન્ટીમીટર થશે. ત્યાર પછી આપણે જોઈએ ચોથું. અહીંયા એવું કહ્યું છે કે એક ચોરસ બાગની લંબાઈ 130 મીટર છે. બાગની ફરતે ત્રણ હારવાળી વાડ કરવા કેટલી લંબાઈનો તાર જોઈએ? તો પરિમિતિ આપણે શોધવાની છે. તો પરિમિતિ એટલે શું? તો કે ચોરસ બાગ છે. ચોરસ બાગ છે એટલે કે ચારે બાજુના માપ સરખા છે, તો ચારે બાજુઓના માપનો આપણે સરવાળો કરી દઈએ. તો 130 વત્તા 130 વત્તા 130 વત્તા 130 એટલે જવાબ આવશે 520 મીટર. હવે એવું કહ્યું છે કે ત્રણ હારવાળી વાડ કરવાની છે, એટલે કે એક હાર, બીજી હાર અને ત્રીજી હાર. તો આપણે જે પરિમિતિ આપણને મળી છે એને ગુણ્યા આપણે 3 કરવા પડશે. તો 520 ગુણ્યા 3 એટલે જવાબ આવશે 1560 મીટર. તો બાગની ફરતે ત્રણ હારવાળી વાડ કરવા 1560 મીટર લંબાઈનો તાર જોઈશે. ત્યાર પછી પાંચમું સૂચના. અહીંયા આપણને કહ્યું છે કે નીચે બોક્સમાં અલગ અલગ આકૃતિઓ દોરેલ છે, તો દરેકની હદ માપો અને લખો. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે જે આકૃતિ આપણને આપેલી છે તેમાં આપણે અહીંયાથી ગણવાનું શરૂ કરીએ આવી રીતે, તો આ બધા જ ખાનાઓના માપ આપણે ગણતા જઈએ અને ફરી પાછા અહીંયા પહોંચીએ તો 30 સેન્ટીમીટર થશે. એવી રીતે જે બીજી આકૃતિ છે એને આપણે અહીંયાથી શરૂ કરીએ અને આ બધા જ ખાનાઓના માપ બધા જ એકમ ગણતા જઈએ અને ફરી પાછા અહીંયા પહોંચીએ તો 42 સેન્ટીમીટર થશે. ત્યાર પછી આકૃતિ નંબર 3 જે છે એની હદ થશે 20 સેન્ટીમીટર અને આકૃતિ નંબર 4 જે છે એની હદ છે 22 સેન્ટીમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. અહીંયા એવું કહ્યું છે કે નીચે આપેલી આકૃતિમાં કેટલા ચોરસ ખાના સમાયેલા છે તે ગણો અને લખો. તો ચલો અહીંયા આકૃતિ જે આપી છે એમાં આપણે ગણીએ તો 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12, કુલ 12 ખાના અહીંયા સમાયેલા છે. ત્યાર પછી આ આકૃતિમાં કુલ ચોરસ ખાનાઓ જોઈએ તો 1 2 3 4 5 6 7 8 9 અને 10, તો અહીંયા કુલ 10 ચોરસ ખાના સમાયેલા છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ. તો અહીંયા તમે જોઈ શકો છો કે 15 ખાના સમાયેલા છે. આપણે ગણી લઈએ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 અને 15. તો આવી રીતે કુલ 15 ખાનાઓ અહીંયા છે. ત્યાર પછી સાતમું જોઈએ સૂચના. અહીંયા કહ્યું છે કે નીચે આપેલ આકૃતિમાં દર્શાવ્યા મુજબનો ભાગ કાપતા બાકી રહેલ આકૃતિની હદ શોધો. ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કે આખી આકૃતિ આવી રીતે આપેલી છે, એમાંથી એક ચોરસ કટકો આપણે કાઢી લઈએ તો બાકીની હદ કેટલી થાય? તો કાપ્યા પછી બાકી રહેલ આકૃતિની હદ બરાબર 16 સેન્ટીમીટર. ત્યાર પછી આપણે જોઈએ બીજું. હવે અહીંયા આપણને કહ્યું છે કે કાપ્યા પછી બાકી રહેલ આકૃતિની હદ અહીંયા શોધવાની છે, તો એટલો ભાગ અહીંયાથી આપણે કાપી લીધો છે. તો એટલો ભાગ આપણે કાપી લઈને પછી ફરી પાછી આપણે જો ગણતરી કરીએ હદની તો 24 સેન્ટીમીટર થશે.
ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચેની આકૃતિમાં GHની લંબાઈ શોધો. હવે મિત્રો, અહીંયા GH આપણને આપેલું. હવે GHની લંબાઈ શોધવા માટે પહેલાં તો તમે નીચે જોશો તો FE એટલે કે EFની આખી લંબાઈ આપણને 12 સેન્ટીમીટર આપી છે. એમાંથી આ ABનું માપ પણ આપ્યું છે અને CDનું માપ પણ આપ્યું છે. તો ABનું માપ અને CDનું માપ એ બંનેનો સરવાળો કરી અને આ EFના માપમાંથી આપણે બાદ કરવું પડશે. તો જુઓ, EF બરાબર 12 સેન્ટીમીટર, ત્યાર પછી AB વત્તા CD એટલે કે 3 વત્તા 6 એટલે એ 9 સેન્ટીમીટર થયું. તો આ GH આપણે જો શોધવું હોય તો આ 12 સેન્ટીમીટરમાંથી 9 સેન્ટીમીટર બાદ કરી દઈએ તો આપણને GH મળી જશે 3 સેન્ટીમીટર. ત્યાર પછી નવમો દાખલો. અહીંયા આપણને કહ્યું છે કે નીચેની કઈ આકૃતિની પરિમિતિ સૌથી વધારે છે અને દરેક ખાનાનું માપ 1 ગુણ્યા 1 સેન્ટીમીટર છે. તો જવાબ આવશે વિકલ્પ ડી, આ જે આકૃતિ છે તેની પરિમિતિ છે તે સૌથી વધારે છે. ત્યાર પછી દસમું, નીચેની આકૃતિની પરિમિતિ શોધો. પરિમિતિ એટલે બધી જ બાજુઓના માપનો સરવાળો. તો અહીંયા જે આકૃતિ આપણને આપી છે એમાં બધી બાજુઓના માપ આપણને આપેલા છે. તો બધી બાજુઓના માપનો આપણે સરવાળો કરીએ તો 2 વત્તા 2 વત્તા 3 વત્તા 5 વત્તા 4 વત્તા 2 વત્તા 1 વત્તા 5, એટલે બધી બાજુઓના માપનો સરવાળો થઈ ગયો 24 સેન્ટીમીટર. ત્યાર પછી આપણે જોઈએ 11મો દાખલો. અહીંયા કહ્યું છે કે નીચેની આકૃતિમાં તમામ બાજુનું માપ 15 સેન્ટીમીટર છે તો તેની પરિમિતિ ખાલી જગ્યા થાય. હવે એક બાજુનું માપ 15 સેન્ટીમીટર હોય એવી અહીંયા તમે જોશો તો કુલ 6 બાજુ છે, તો 15 છંક 90, એટલે આપણે એવું કહી શકીએ કે તો તેની પરિમિતિ જે છે તે 90 સેન્ટીમીટર થશે. એટલે કે કુલ 6 બાજુ છે તો 15 ગુણ્યા 6 બરાબર 90 સેન્ટીમીટર પરિમિતિ. ત્યાર પછી 12મું, આ કાર્ડબોર્ડની મદદથી નીચેનામાંથી કયો આકાર બનશે? તો અહીંયા કાર્ડબોર્ડ આપણને આપેલું છે, કાર્ડબોર્ડની મદદથી આકૃતિ નંબર બી જે છે તેવો આકાર બનાવી શકાય. ત્યાર પછી 13મું, મનોજ એક લંબચોરસ દોરે છે, તેની લંબાઈ પહોળાઈ કરતાં બમણી છે. જો પહોળાઈ 25 સેન્ટીમીટર હોય તો તેની પરિમિતિ કેટલી થાય? ચાલો, હવે આપણને એવું કહ્યું છે કે ભાઈ જે પહોળાઈ છે ને એના કરતાં લંબાઈ બમણી છે, તો લંબાઈ બરાબર 2 ગુણ્યા પહોળાઈ, પહોળાઈ છે 25, તો 25 ગુણ્યા 2 એટલે કે 50. હવે લંબચોરસની પરિમિતિ આપણે શોધીએ તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર મૂકીએ 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, એમાં આપણે કિંમત મૂકી દઈએ 2ની નીચે 2 ગુણ્યાની નીચે ગુણ્યા, લંબાઈ આપણને 50 આપેલી છે તો ત્યાં 50 લખીએ, પ્લસની નીચે પ્લસનું નિશાન, પહોળાઈ આપણને 25 આપેલી છે તો 25 લખીએ, તો 50 વત્તા 50 વત્તા 25 એટલે કે 75, તો 75 ગુણ્યા 2 એટલે 150 સેન્ટીમીટર લંબચોરસની પરિમિતિ થશે. ત્યાર પછી 14મો દાખલો, એક કીડી આ સીડી ઉપર બિંદુ પીથી ક્યુ સુધી ચડીને જાય છે તો તેણે કુલ કેટલું અંતર કાપ્યું હશે? તો પીથી પીક્યુનું અંતર બરાબર 5 સેન્ટીમીટર વત્તા 7 સેન્ટીમીટર એટલે કે 12 સેન્ટીમીટર, તો તે કીડીએ 12 મીટરનું અંતર કાપ્યું હશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. અહીંયા પહેલો દાખલો, એવું કહ્યું છે કે એક ત્રિકોણની ત્રણ બાજુઓના માપ 5 સેન્ટીમીટર, 7 સેન્ટીમીટર અને 9 સેન્ટીમીટર છે, તો તે ત્રિકોણની હદનું માપ કેટલું થશે? તો જવાબ આવશે વિકલ્પ બી, 21 સેન્ટીમીટર. ત્યાર પછી બીજું, 6 સેન્ટીમીટર લંબાઈવાળા ચોરસની સીમા કે હદનું માપ શું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, 24 સેન્ટીમીટર. ત્રીજું, એક લંબચોરસની લંબાઈ 15 સેન્ટીમીટર અને પહોળાઈ 12 સેન્ટીમીટર હોય તો તેની બધી બાજુઓના માપનો સરવાળો કેટલો થાય? તો 15 વત્તા 15 વત્તા 12 વત્તા 12 નો જવાબ આવશે 54. તો બધી બાજુઓનો માપનો સરવાળો તેનો 54 સેન્ટીમીટર થશે.
ત્યાર પછી ચોથો દાખલો, એક લંબચોરસ બાગની લંબાઈ 30 મીટર અને પહોળાઈ 20 મીટર હોય તો તે બાગની ફરતે 3 હારવાળી વાડ કરવાની લંબાઈનો તાર. તો પહેલાં તો આપણે પરિમિતિ શોધવી પડશે અને પરિમિતિ થશે 30 વત્તા 30 વત્તા 20 વત્તા 20 એટલે કે 100, અને એવી 3 હાર કરવાની છે તો 100 ગુણ્યા 3 એટલે કે 300 મીટર. ત્યાર પછી પાંચમું, એક ચોરસની હદ 70 સેન્ટીમીટર છે તો તેની એક બાજુનું માપ શોધો. તો ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ, ચોરસની પરિમિતિ છે 70 બરાબર 4 ગુણ્યા લંબાઈ, 70ના છેદમાં 4 એટલે જવાબ આવશે 17.5. તો તેની એક બાજુનું માપ 17.5 સેન્ટીમીટર છે એવું આપણે કહી શકીએ. મિત્રો, આપણે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી આ એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર મૂકેલી છે. તો જરૂરથી આ સમગ્ર સોલ્યુશન જે છે સ્વ અધ્યયન પોથીનું તમે જે અભ્યાસ કરી રહ્યા છો હાલમાં ધોરણ 4ની ગણિત વિષયની સ્વ અધ્યયન પોથી, તો એના પણ બધા જ પાઠના સમગ્ર સોલ્યુશન જે છે તેની વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. જેની પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, કારણ કે એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને ધોરણ 4ની ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.